Ghar Ghar ni Bhavai.
ના ખાવા દીધું મને, એકલાને જ ના ખાવા દીધું, આ બેને ખવડાવી દીધું.
પણ તારા બોલ્યા કે બેહી રહ્યું તું કે બોલ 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 આયો તારનો બોલ બોલ મંડ્યો તો હોટલમાં બેઠો તારનો બાપા બાપા બાપા.
બે જણા ખાઈ કરી ગયો, મને પૂછ્યો રાખવાનો.
બાપુજીના હાથનો માર કેવો લાગે Sanjay?
વધારે બોલ બોલ ના કર, આખો દા બોલ બોલ ના કર ગાડીમાં. અમે
બાપુજી, Sanjay મને ડરાવે છે.
અલ્યા એ હમણાં ઉતારી મેલ્યો. હા, ફટ લઈને.
બાપા શેવ મમરા ખવડાવો.
કશું નહીં, તું બોલ્યા કે બેહી હમણાં.
બાપા ભૂખ લાગી હે.
હમણાં ડોડો આવું ખવડાવું હેડ.
ફરીથી માર ખાવો છે Sanjay?
અમુક અમે તને લઈ જાઉં બાપા, અમે ચોય ચોય હોટલમાં ખાવા આય, હું જોઉં છું એવી જોઈ. બે બે મને પૂછ્યો રાખ્યો.
પબ્લિક કેવી જોઈ રહી હતી Sanjay?
જોઈ લીધી એ તારી તો આબરૂ જઈ, મારી જઈ આબરૂ.
કોણે નીકાળી આબરૂ? સાચું બોલો લેગાભાઈ.
ઓના લીધે Babulal, આ Sanjay જોજો.
એ ઇનાડે ને નકામા ઉતારી મેલ્યો હમણાં. એને છોકરાને શું છે લેખાણ શું છે બોલ
બાપા, એ બાપા
શાંતિથી બેસને Sanjay, શું કામ વાઘના મોઢામાં હાથ નાખે છે? હજુ હાલ માર પડ્યો છે હોટલમાં, ભૂલી ગયો?
તું બંધ તા, બોલે જ નહીં તું તો. બાપા
શું છે
હોટલનું બિલ કેટલું થયું?
તારે શું કરવું હે?
કે અગુ પણ કેટલું થયું?
પાંચસો ને પચાસ રૂપિયા.
હા તે મને પાંચસો રૂપિયા મને આગવા આલ દેજો મને વાપરવા.
તું ઘેર હેડ, તને તો પાંચસો પચાસ નહીં હજાર હજાર નોટો આલું. ઘેર હેડ એકવાર.
હા બાપા, ઈવન બેવન પાંચસો ને પચાસ રૂપિયા ખવડાવે, મારે ના ખાવાનું? મને પૂછ્યો રાખ્યો.
તારે નુગરા બોલ્યા આગળ ખાઈ લેવાનું તું. ગરીબા થાય પા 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 કરતો તો ચોપી લેવું તું કે.
મને પાંચસો રૂપિયા આલજો.
હા, ઈ થઈને ઘેર જઈને તને હજાર હજારની નોટો કાઢી આલો એટીએમ માંથી. હાગા
ફરીથી માર ખાવી છે?
હજાર રૂપિયા આવશે, એકલો આગવો ખો.
મારની વાત ચાલી રહી છે, ઘરે જઈને અલગથી માર પડશે.
હા બાપા, બાપા
શું છે
બાપા મને મારશો તમે ઘેર છે?
અલ્યા બોલ બોલ તું કઈ ને કે ઉતારી મેલ્યો
તમે મારશો મને?
નહીં મારું.
હજારની નોટ આલશો ને?
હા હા, હજારની નોટ આલ્યો હો, તને હજારની નોટ આલવાની છે.
હજારની નોટો બંધ થઈ Sanjay, કેટલો સમય થયો, તું ક્યારે સમજે?
એ બાબા હજારની નોટો બંધ થઈ જઈ.
અલ્યા પાંચસો પાંચસો ની બે આલ્યો.
બે પાંચસો પાંચસો
જાણે જોઈને માર વધારી રહ્યો છે. બોલે જા,
બે પાંચસો પાંચસો ની નોટ એટલે હજાર રૂપિયા થયા ને?
બે જોર જોરથી છડીઓ પડવાની છે તને.
હજાર રૂપિયા વાપરવાનો હું.
સંજ્યા, ઓ સંજ્યા, મકાઈનું ડોડું ખાવું છે તારે?
હા ઓ ઓ બાપા, ખાવું ખાવું.
આવું છે ને?
ઓ
આ હે ડોડો આવું ઉભું રાખું. હા એ હા, આયા જો આ ડોડો રહ્યો.
બાપા ઉભું રાખજો, જવા ના દેતા.
ના જવા દઉં, આ લીધું લે હેડ.
બાપુજી જવા દો ને, ચાલશે.
અરે ના, એને ખાવાની ઈચ્છા પૂરી કરવા દો ને. ભાઈ મકાઈ તૈયાર છે બધો?
બકા તૈયાર છે.
હા લેડો.
બાપા તો મારે શેકેલો ખાવો, બાફેલો હોય તો.
હું તને મકાઈ તારે ખાવું છે ને, બાફેલું હોય કે શેકેલું હોય, મકાઈ ખાવાનું હોય, બીજું શું કરવાનું હોય યાર?
બાપા શેકેલું ખવડાવો કહું.
અલ્યા હમણાં હોટલમાં ભૂલી ગયો તું, હોટલમાં ભૂલી ગયો. ઉતાર હેડ ને કે હમણાં જેડી લેવી પડશે મારે હમણાં. બાપા બાપા શેકેલું, અલ્યા શેકેલું બાફેલું ખાવાથી કોમ કર.
તારા ખિસ્સામાંથી રૂપિયા નીકાળવા પડે છે. બાપુજી શેકેલું ખવડાવે કે બાફેલું ખવડાવે? ખાઈ લે ને તો ભૂખ્યો મરીશ.
તારા પનીર ટિક્કા જેવું ફટ લઈને પાંચસો પચાસ રૂપિયાનું ખાઈ લીધું, ગુલાબ જાંબુ બે. હું કઈ કીધું? મને ખાવા દે કે મારે જે ખાવું હોય.
ભાઈ આ છોકરાને કાઢ ને, આ છોકરાને પકડી જલ્દી છે.
હા
બેઠું બેઠું ચોપડ.
બાપુજી મારા માટે પણ એક મકાઈ લો ને.
હોટલમાં શું કરી દઉં? હોટલમાં ઘરે તો ખાધું છે પાંચસો પચાસ રૂપિયા બિલ લાવડાવી મને. હજી મકાન તારે જી ભરાઈ ગયો.
બાપા લઈ આલો કે
હા લે.
બાપા આ તો મારું.
તો તાને વચમાં દલાલગીરી હુકા કરે છે? ચમ વકીલ બને છે વચમાં? ભૂલી જાય છે પાછું હોટલ વાળું.
બાપુજી લઈ આપો ને એક મકાઈ.
અલે તમે હોટલમાં પાંચસો પચાસ રૂપિયા નહીં ખાધું? અહીં તો પૂછો તો એને ખાવા દો. બેસી દો ગાડીમાં.
બાપા એક એક લઈ આલ્યો હતો.
નહીં લઈ આવું તું હેડ ને.
હોટલનું પનીર ટિક્કા ખાધું છે
પનીર ટિક્કા જેવું તો નહીં ખાને ના ભાભી?
તો.
સંજ્યા, એ સંજ્યા, જો પેલા ડુંગરા આયા, ડુંગરા જોવાના રાય.
હા બાપા. બાપા મોટા ડુંગરા હો.
બાપુજી આ કઈ બાજુ લઈ જાઓ છો તમે?
જો લઈ જતો એક લઈ જાઉં છું. બોલ્યા કે બેહી રહો.
બાપા ચો આયા આપડો?
ડુંગળામાં.
ડુંગરા તો બાપા મને દેખાય, પણ કયું ગામ આવ્યું?
અલ્યા તું વધારે બોલ બોલ ના કરે કે ઉતરી જા, ઉતરી જજે. ઉતર એટલે લેખા ખોલજે, ઉતર નેતા ઉતર.
હવે બાપા ખાલી પૂછ્યું જ છે.
પૂછ્યું છે ઉભો રે, ઉતારી મેળવાને નહીં બી હારવાને.
થોડી વાર
બાપા
તું ઉતરી જજે, નેતા ઉતર.
બાપુજી બેસવા દો ને.
ના એ નહીં, તું ઉતર.
બાપા બાપા ખાલી પૂછ્યું જ છે.
ચૂપ બેસતો હોય તો Sanjay શું કામ બોલ બોલ કરે છે?
લેખા આખું નેકા છે, ઉતર ઉતર નેતા ઉતર
બાપા પૂછ્યું જ છે ખાલી.
ઉતર નેતા ઉતર ઉતર ઉતર.
બાપા ઉતરું પણ ઉભા તો રહો બાપા.
બાપુજી બેસો ને Sanjay ને.
હેડ તો આય, હેડ તો આય, બોલ બોલ. બેઠો છે ગાડીમાં તાન બોલ બોલ. લે લે એક બે જા, બે જા, તું બે જા.
બાપા પણ પૂછ્યું જ છે ખાલી.
હા પૂછ્યું એટલે એક બે આવી દેજો, બે જા.
બાપા
આ ઘોડાના કામ ઠોચો હમણાં. આ ઘોડા
બાપા પૂછ્યું જ છે ખાલી. બાપા બાપા એ એ બાપા બાપા એ બાપા બાપા એ બાપા ખાલી પૂછ્યું એમાં હું થઈ ગયું? બાપા ઉભું રાખો કે. એ બાપા બાપા ઉભું રાખો કે. બાપા એ બાપા.
શું છે?
બાપુજી Sanjay ને બેસાડી લો ને ગાડીમાં.
હમ
તમે કહેતા હતા અહીંયા વાઘ છે, ક્યાંક Sanjay ને ખાઈ જશે તો.
તો વાગ્યા છે ને સિંહ હે છે વખત તો રીંછ ને બધું છે, પણ એને કહું છું એટલે બોલ્યા કેમ બેહી રહ્યા, તને ફરવા લાવ્યો છું તે.
સાચી વાત છે બાબુ અંકલ.
લેખા જોજે ચલો કેટલા છે લ્યા, કેટલા છે,
બેસાડી લો ને, Sanjay ને કઈ થઈ જશે તો.
એ Sanjay દોડ,
કેટલા છે?
પેલો આપણો બાબુ અંકલ એ
Sanjay દોડ, વાઘ છે અહીંયા, વાઘ છે,
આમ હેડ કે તમે હેડ કે
દોડ Sanjay,
બોલ્યા કેમ બેહી રહેવાનું હોય ગાડીમાં, બસ બોલ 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 બોલ, પાપા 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 ચાલ્યું છે તે.
દોડ Sanjay.
દોડ દોડ Sanjay.
બોલતો ના હોય તો Sanjay તું.
હમણાં વાઘ બાઘ આવે ને તો તારા ભાત ચીરી ખાઈ જતો કે ને બેસાડ
Sanjay અવળો ક્યાં જાય છે Sanjay?
અરે Sanjay, એ Sanjay
મારા. આ જોગવાણી રી જોગવાણી રી લે તારી લે.
Sanjay જલ્દી બાબુ અંકલ, બાબુ અંકલ.
શું કરે છે? ગાંડો થઈ ગયો છે.
શું છે ભાઈ, શું છે કે આટલી બધી રીત ના ચલાય, બોલ્યા કેમ બેસી જવાનું. ઈ દોઢું કીધું, દોઢું ના લઈ આલ્યું.
હોટલમાં ખાવાય ના દીધું મને.
એ હોટલમાં નતું કીધું લે તાર જેટલું ખાવું એટલું ખા, પણ તું વચમાં બોલ બોલ પાપા પાપા કરતો હતો ને.
આ દોડું ભાવતું નહીં તો આ દોડું લઈ આલ્યું.
હેડ બીજું લઈ આલું, હેડ હેડ.
ચેકેલું ખાવું તું મારે.
અરે શેકલું લઈ આલું, હેડ
મોહન બેન ખવડાવી દીધું, મને પૂછ્યો રાખવાનો. નહીં આબુ મારે.
હેડ કે નકામ તો કાંઈ નશો ના કહું છું. હેડ,
Sanjay આજ તો માર ખાવા બહાર નીકળ્યો છે એમ કેતો.
મને કદી ફરવા તો ના લઈ જવાય નુગરાને.
તું માર ખાવા બહાર નીકળ્યો છે
મન કી હોટલમાં હારું હારું ખવડાવું કી હું ખવડાવું?
તો લઈ આપી તો હતી ડીશ.
નતું લઈ આલ્યું પનીર ટીકા કાજુ પનીર બધું નતું લઈ આલ્યું તને. પાપા પાપા ઉલયું ને ઓમ આવે ને ઓમ જાય, પેલી બધી વસ્તી રાજી કરી દી ને.
બેસી જા હવે.
હેડ બે જા બે જા, નકર વાઘ આખી થઈ ગયા.
વિજય સંખ્યા એ બાબુ અંકલ ના પાડો તા સંજો મને બે વાત.
તું ના બે તો
એ બેહવા દે ને
લેગા તમે આગળ બેસી જાઓ.
આગળ તો લેગા. તમારા દખે તો મારા બેંકમાં જવું હતું ને એ બંધ રાખ્યું કા હોટલમાં ખવડાવું ધરાઈને આજ મન ફાવે એટલું બસ. અને ગાડી બેઠો તારનો ભાઈ તો હોટલમાં પાપા પાપા ઓય બાપા બાપા, શાંતિથી બેસી રહેવાનું હોય. ફરવા લાવે છે, ફરવાનું છે તારે. બોલતો નહીં એમાં. બોલ બોલ બોલ.
મારામાં કદી તમારા હંગાથી ફરવા જ ના આવું, કદી જિંદગીમાં ના આવું ફરવા તમારા હંગાથી.
બાપુજી જોજો, Sanjay ફરીથી ચાલુ કર્યું.
Sanjay આ તો બહુ બોલી ને કે બાપુજી ઉભી રાખો ને લઈ લો, અને વગર વાઘ ને સિંહ બધું રસે ચીરી ખાહે એટલે નકર તને બી હાલત જ ના મો તો વહુના કી લીધા, વહુને કીધું ને એટલે નકર તને રખડતો જ કરી દેવાનો તો. કદી ઓન ફરવા લઈને અવાય જ નહીં. એક તો મારા બેંકનું કોમ હતું તો પડી મેર્યું અને લઈને આવ્યો ફરવા તો બસ બેઠા છે તારના કચ કઈ કઈ કરે છે. જો તો તારંગા માતાનું મંદિર આવ્યું, તારણમાં તારેણમાનું મંદિર. જો આ ઉપર થઈને શાંતિ દર્શન બર્શન કરજે પાછો.
બાપા આવું આઈ.
આ તારેણમાં ધારેણમાં નો મંદિર છે, પકણ મેળો ભરાય છે. આસો સો ચૌદે નો તેરે નો જબરજસ્ત.
એ બાબા મોર જાય મોર.
એ બધું વગર જો વાઘે આવશે ને ચિત્તો આવશે, પણ તું આખો ના જંગલમાં જતો.
બાબા વાઘ આવે.
અરે વાઘ ને સિંહ ને ચિત્તા ને બધું અરે રીંછ ને બીજ ફારી ખાય, તને ખબર પડે છે?
બાપુજી કેવું મસ્ત છે અહીંયા તો બધું.
આમ જો આ છોકરો ચલો સીધો છે, બેઠો તાનું જરાય બોલે છે, કશું કરે છે? અને આ બોલ બોલ બોલ. ચલો દર્શન કરી જાઓ. એ ઉભો રે. આ આમ તો આગો પાછો છે ના, તો આ પખત કર્યો ને એ થઈ ઉપર જઈ અને દર્શન કરીને.
એ Sanjay, તું અહીંયા આવેલો છે પેલા?
તમારે મને બોલવાનું નહીં.
બાપુજી,
એ ચંપલ કાઢો.
આ બાપુજી ફરવા આવે છે તો Sanjay સરખી રીતે વાત નહીં કરતો.
અખણો રાખે ભાઈ, હું કામ કરીશ? દર્શન કરવા આવ્યા છીએ, ફરવા આવ્યા છીએ. પકાડો ચંપલ હેડો. હા મોડી આમ તો હણું પડીને દૂધ પીવા જોવે છે, બાજી રોટલો ખાય છે, આમ પાછો પડે છે. હે ઉતારો.
હા
એક તો ના આવ્યો હોત તો સારું તું, દાડો બગાડ્યો ફરવા.
Sanjay થાકી ગયો? લે હાથ, ચાલ હું તને હાથ પકડીને ઉપર ચડાવું.
જાન હોયથી જતી હોય.
બાપુજી, આ Sanjay જોજો.
શું થલે તારે? શું થલે? આમાં જેડીએ જેડીએ તારા ટોકા જુદા કર્યો
મને જ બોલ બોલ કરો બધા, મને જ બોલ બોલ કરો. ખાવાનો ન હોટલમાં ખાવાય ના દીધું, મકાઈનો ડોડો એ નાખી દીધો. મને જ કે કે કરવાનું.
તો હું તને ફરવા જોઈ નહીં લીધો. હું તું જો લઈ જાઉં આવું જ કરીશ તું. હખણો હતો જ નહીં. હેડ, આ તો માતાજી દર્શન કરવા આવ્યા છીએ. હેડ વિહાયા વગર
મને ખાવાય ના દીધું,
ખાવા ના દીધું, ખાવા ના દીધું. ખાતે ખાતે તો બોલ બોલ કરવાનું આવતું તું.
મકાઈ ડોડો એ ના ખાવા દીધો મને.
પણ તે કીધું કે લઈ આવતો હતો મકાઈ ડોડું
મારા શેકેલું જોતું તું,
શેકેલું ના કઈ લાવું હું.
નાખી દેવરાયું.
હે જતા લઈ આવું છું.
નહીં ખાવું આમાં તો.
નાના છોકરાના પોચ વર્ષનું છોકરું હોય એવું કરે છે. એ માતાજી, આ વાને લઈને આવ્યો છો, હમણાં ડૂબા જેવો છે, એને થોડી બુદ્ધિ આપજો. કંટાળી ગયો આજ તો એને ફરવા લઈ જતો તમું નહીં. હું તો આમ માતાજીમાં લઈ જાઉં ને કોઈક એની બુદ્ધિ આવે તો.
તમે હોય એવું લેવું ઉભો રહ્યો.
Sanjay તારો સાથ કરવા.
મારે તો તોય અંગાથી નહીં કરો, હેરબાન કરો કોનો મને.
આમ મંદિરમાં તો સપો તેડો દર્શન કર હેડ. હે મારી માં, હે માતાજી, હે માતા રાણી, જય ના ચોલ્લો કરું. એ માં મને હારી બુદ્ધિ આપજો. આમાં ગગો નહીં દુનિયા તો.
સુધરજે આમ થોડો. આ કન્યા કરો. હે મારી મા, હે દોઢે મને મારા છોકરાને થોડી બુદ્ધિ આપજો માતાજી. હા,
એ લેગાભાઈ, જુઓ ને કેવું મસ્ત વાતાવરણ છે.
હલો તું ભાભી.
મારે ફોટો ક્લિક કરી આપો ને. લો, મસ્ત ફોટો પાડજો. અહીં બેસો.
હા બાબા, એક મિનિટ ઉભા રહેજો, હું જોઈ લઉં રિઝલ્ટ તો પણ સારું આવે.
પડી ગયું.
બે મિનિટ હતું બાપુ.
હા સર, હા સર, ચેલો તો ગયો. હા, ઊંઘ્યો તો ગયો.
આ સાઈડ ઉભા રહો તો બાબુ અંકલ, બે મિનિટ હો.
અલ્યા બે મિનિટ મેલ કે ને. અલા Sanjay તો જો.
Sanjay,
તો બી આમ સીધો સીધો.
હમ
શાંતિ રાખો ને. શું થયું બાપુજી?
Sanjay તો જો.
Sanjay મંદિરમાં તો હતો આપણી સાથે.
નીકળી ગયો. હા,
મેં કઈ પર્સ લેતા આવજો. Sanjay,
તો જો
એ Sanjay, Sanjay,
તો જો નીકળી ગયો. હા,
Sanjay,
Sanjay નહીં,
તો જતો રહ્યો.
Sanjay,
અલ્યા હોય વાઘ ને ચિત્તા બધું રસ રીસ ને બીજામાં ફાડી ખવાય મારા છોકરાને.
બાપુજી એવું ના બોલો.
પણ એ તો જતો રહે કે ના જતું રહે વાઘ મેલીને આપણને બધાને.
Sanjay,
તો જો પાછો નીકળી ગયો.
Sanjay, એ Sanjay,
Sanjay તો જો લ્યા, તો જો Sanjay તો જો.
Sanjay,
હા, તો જો, હલો, તો જો Sanjay.
બાપુજી, બાપુજી સાચેમાં અહીંયા વાઘ આવે છે.
Sanjay,
અરે વાઘ ને સિંહ રીસ ને બધું રસ હોય કે ને,
પણ બાપુજી તમારે ધ્યાન ના રાખવું પડે.
તો હંતાઈ ગયો. આ કીધા વગર તો જતો રહેશે. હવાનું મારું લોહી પી ગયો સાહેબ.
હમ એ માતાજી, મારો Sanjay આજમાં જલ્દી આવજો ભાઈ.
Sanjay
એ માતાજી, એ માં તો જતો રહ્યો.
Sanjay
મારો Sanjay તો ગયો.
બાપુજી, તમારે Sanjay ને બોલવું જ નતું જોઈતું. કેટલું બધું બોલ્યા હતા તમે.
નહીં બોલતો બાપા મોમ.
Lattu ભાભી સંજય પેલા તો નહીં જતો રહ્યો હોય?
ક્યાં સર, ક્યાં લેગા ભાઈ?
પેલા છે ધરે પેલા છે
એ જાડીઓ એટલું બધું ઉપર તો નહીં ચડે.
ઈકન જઈ હંતાઈ જતું ખબર પડે. Lattu ભાભી જોઈ કેવું દેખાય છે તો
વાઘ બાપુજી કે છે, વાઘ છે અહીંયા. બાપુજી સાચેમાં વાઘ આવે અહીંયા?
સાચી વાત છે, રીસ ને બધું રહેશે કે ને જો નુગરો તો હંતાઈ ગયો.
સંતાણો નહીં હે બાપુજી.
અરે રીસ ખીચી જાય તો પછી શું કરીએ?
હા, એવું ના બોલો બાપુજી, રીસ કે છે. લેગાભાઈ જુઓ ને.
લગાડજે તો જો તો જો. હા, નેચે જતો રહ્યો કે હંતાઈ ગયો?
સંતાઈ નહીં, સંતાઈ કે નાનું છોકરું ને સંતાઈ જાય.
હવાના મને હેરાન કર કર કરે છે.
ઈકન તો નહીં બાબુ અંકલ સંજુ
જોજે લ્યા. હા,
બાપુજી ખીણમાં વીણમાં તો નહીં પણ
હું આવત નહીં પડ્યો ને
ના ના ના, લેડો હેડજો
શું બોલો લેગાભાઈ, તમે ખરાબ બોલો, મને તો ખરાબ વિચાર તમને કેમ આવે?
હેડજો, ગાડી પે હેડો.
Sanjay
અરે Sanjay આવશે, હેડો.
ના બાપુજી, આપણે Sanjay ને સાથે લઈને આયા, Sanjay ને શોધવો તો પડે ને.
તો આપણે મેલીન તમ જતો રહ્યો છો, જતો રહ્યો.
એ આપણને મૂકી નહીં ગયો હોય બાપુજી, પ્રાર્થના કરો બધું સારું સારું હોય.
અરે આપણે ગાડી પે હેડો તો આવશે, બસમાં કે હેડીને આવશે. હેડો ઓવે
હા ના, સવારે તમે Sanjay ને હોટલમાં જમાડ્યો બી નહીં, એનું મકાઈ પણ પડી ગયું. તમે કેવી આબરૂ નીકાળી એની, માં Sanjay ને ખોટું લાગ્યું હશે.
હેડો, ગાડી પે હેડો ને.
પણ બાબુ અંકલ Sanjay પણ તો પૈસા એને એ રીતે જ ના આપશે.
અરે આવશે ને, આવવું છે તો આવશે, નકર કોઈ નહીં.
હા લેગા પણ ના બાપુજી,
હેડો હેડો તમે હેડો, ગાડી પે હેડજો.
જાઉં તો શોધીને આવું.
નહીં શોધવા રહું, આપણે મેલીને જજો રહ્યો છે ને. હેડો ને તમે. આપણે ફરવા આવ્યો ને તો અંગાથી અંગાથી રહેવું પડે, ઘરવાળાના અંગાથી. એમ એકલા એકલા દોડ દોડ ના કરાવી બીજે.
એ માં માતાજી, મારો ઘરવાળો મળી જાય, એને કઈ થયું ના હોય. બાપુજી એકવાર જોઈએ આ બાજુ,
નેચે હેડો, પેલી બધો ગશે, હેડો જોઈએ
પણ એ નીચે નહીં ગયો.
તો આવશે કોઈ એનો છોકરો નહીં આવડો ગગો.
લે ભાઈ, તમે જોઈ આવો છો એકવાર.
લેડો.
પેલા જવું Lattu ભાભી ઈકન હા
ચાલો
એટલે આ નહીં જવું ઈ કાં રીસ છે, એ નહીં જવું ઈ કાં ધકર રીસ છે.
બાપુજી, તમે જતા નહીં, અમને ડરાવો છો.
અરે નેચર ગમે તે હશે, તમે હેડો ને બાપા. એને તો જવાનું આવે છે. આપણે મેલીને ફરવા આવ્યા તો બધું અંગાજી રહેવું પડે. એકલા એકલા દોડ દોડ ના કરાય, બધા જુદા ફેર ના પડાય. ફરવા આવ્યા છીએ તો બધા અંગાજી હેડવું પડે. એકલો એકલો દોડ દોડ. આ હવાનો આવે છે તારનો લોહી પીવે છે. હોટલમાં આવું કરતો હતો ને, પેલા મકાઈમાં એવું કર્યું.
હા અલા Sanjay તો જોયું છે બસ ઉપર મંદિર છે ને કે તો ઉપર મંદિર ઉપર ચડી જાય એવો છે Sanjay ને.
તો બાપુજી, આપણે Sanjay ની રાહ જોઈએ, એકલો મૂકીને ના જવાય.
હા નહીં જવાનું, આપડે મેચ બે છે, એ આવશે ઉપર જોશે મંદિરમાં.
એક તો બેટરી છે ને, મારા કેવું માનતા નહીં. મારા Sanjay ને કઈ થઈ ગયું ને બાપુજી, તો હું છોડીશ નહીં તમને.
અરે પણ આપણને મેલીને તમે એકલો ન જોય કરે છે, પેન રહેવું પડે કે
એ Sanjay, એ બાપુજી, બાપુજી, પાંચ પાંચ મિનિટ Sanjay ની રાહ જોઈએ.
શું છે એ તો ઉપર મંદિર જોઈ આવશે, આવું છે તો
બાપુજી, થોડી વાર તો ઉભા રહો.
તારે રહેવું તો રહ, મારે તો બેંકમાં જવાનું છે ને, બે વાગ્યા છે, હજી બેંક ઉઘાડી છે.
Sanjay ને ફોન કરો ને બાપુજી.
એના પેન તો ફોન છે, તારે લે તારે ઉતરે, લે લે ગાલી દે છેલ્લો એ આબુ માં ગઈ બેંકમાં હેડ ને કે તું એ તારે ઉતરે,
હું જઉં તું
તમે તો એમે સાચા સમયમાં મારો સાથ છોડી દો છો. અઘરી પરિસ્થિતિ આવે ને એટલે લેગા
હા તો બાબુ અંકલ હું નહીં આવતો.
તું એ વાર. હું તો સેલ માં હેડ્યો ગાડી લઈને, મારા બેંકમાં કોમ છે, મારું કોમ રખાઈને આવ્યો છું તમને ફરવા લઈને. Sanjay નાહી ગયો તે હું કરું? મેં
બાપુજી, Sanjay પાસે પૈસા નથી બિલકુલ.
ના હોય તો પછી તો નાહી જવાનું આવે છે. અંગાજી આવે તો અંગાજી રહેવું જોવે.
Sanjay, Sanjay, અમે ઘરે જઈએ છીએ.
Sanjay, એ Sanjay,
રોજ બે બે તમારો તો એ Sanjay રે ફરતો. હું તો હેડ્યો બેંકમાં, મારે કોમ છે. ફોન ફરવા લઈને અવાય જ નહીં ને, આમથી આમનું આમથી આમ નાહી જાય છે.
એ Sanjay, બાપુજી ચાલો, ભાડું પણ નહીં તારી પાસે તો.
ભાડું ના આવે ને તો કોઈને ભાઈ માગીને આવી ગયો તો
બાપુજી, થોડી વાર ઉભા રહો ને.
ઉપર જ નાહી ગયો છે, મંદિરમાં ઉપર ટોચી ચડી ગયો છે. કીધા વગર આ નાહી ગયો, આ નાહી ગયો, ત્યાં તો એને ખોળવાના, મારે મારું કોમ જ નહીં કરવાનું. ઉઠ લ્યા ઉઠ, કીધા વગર મોય આવીને બેસી ગયો છે. અમે ખોડે આમ દમ ફોડી ગયો અમારો. એ તો જઈ અમાય અમાય આ તારો ઘરવાળો રહ્યો, તને ખબર નહીં કેવા કેવા રસ્તો નહીં કીધું,
હું તો બાપા ઓ બાપા હું તો ઊંઘ્યો મેં.
કેવા રસ્તો નહીં, કેવા રસ્તો નહીં લ્યા નહીં, કેવા રસ્તો નહીં કે બાપા હું જઉં, બાપા હું જઉં છું, મેસર જઉં છું ગાડીમાં.
બાપા
એ Sanjay, તને ખબર નહીં પડતી ક્યારના શોધીએ છીએ અમે? મને એમ કે વાત ખેંચી ગયો.
અમે ખોડી ખોડી દમ ફૂટી ગયો અને આ હુઈ જશે કણે. હા બાપા બાપા, અમે તમારા અંગાથી કદી પ્રવાસમાં ના આવે કે તમને તો લઈએ ના જવાય. આ છેલ્લો પ્રવાસ તમારો. હા હાથ જોડું છું તમને, કદી જોઈ ના લેજો.
આ છેલ્લો પ્રવાસ તમારા કઈ જોઈ ના આવાય કે તમારે તો લઈએ ના જવાય. હેલો, બેહો ગાડીમાં, ઘર ભેગો થઈ ચાલો.
હવે તું મારી સામે બોલતો નહીં, મારી જોડે વાત ના કરતો. કેટલો કલાકનો શોધાવે છે ઉપર. બાપુજી, સંજયને નહીં બેસાડવું, ગાડીમાં ચાલતો આવશે, ચાલતો આય.
અરે હેડ ને આમ હેડ, આમ ટોકો ખાધા ગામમાં ટોકો જૂનો કરી નાખી તારો બે જ ગાડીમાં. મને જવાય જ ના હોય કદી એવા કારણે.
ભોય દેતા નહીં.
હા, ખોડામાં દમ ફોડી નાખ્યો મારો. મારા લીધે મારા બેંકનું કોમે પડી રહ્યું. પહેલા મને ફરવા લઈ જવું, હોટલમાં ખવડાવી દઉં આજ. મને ના નાહી ગયો કીધા વગર, આ નાહી ગયો.
મારું હોટલનું જમેલું બધું પચી ગયું આનામાં ને આનામાં.
એટલે અમે કહેવાય છે તો નુકરો કે બાપા હું જઉં છું તો બેહું છું બાપા. આ નીકળી ગયો બોલ્યા હતા. ઉતર, મેં ઉતરી જા, મેં તો ઉતર, ઉતરી જા બે જણા.
પણ મેં શું કર્યું બાપુજી?
ઉતરી જા, નહીં જા, ઉતરી જા, ઉતરી જા, ને ઉતરી જા, તું એ ઉતર ને એમાં ફરવા જવાય જ નહીં મારે.
શું થયું બાપા?
તો ગણ કઈ દો.
બાપુજી, આટલું તારા લીધે થાય છે, હું તો તારી સાથે કેમ પરણી?
Gahr ghar ni bhavai.